આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા આવી ચૂક્યા છે, જોઈ શકો છો હનુમાનની મૂર્તિ. હનુમાન દાદાના દર્શન કરી લાઈક ફોલો કરતા રહેજો. આ બાજુ ગણપતિ દાદાનું મંદિર પણ છે, જોઈ શકો છો તમે ગણપતિ દાદા. હનુમાન દાદાનું ગણપતિનું મંદિર જોઈ શકો છો તમે. આ બાજુ ખેતરપાળ દાદાનું પણ મંદિર આવેલું છે. હાલો આપણે ખેતરપાળ દાદાના મંદિરે દર્શન કરવા જઈશું. જય દાદા ખેતરપાળ, રક્ષા રાખ, સુખ શાંતિ રાખ. ખેતરપાળ દાદાનું મંદિર જોઈ શકો છો, વિશાળ મંદિર જોઈ શકો છો. ગણપતિ દાદાનું, હનુમાન દાદાનું મંદિર છે, આ જોઈ શકો છો તમે દર્શકો. લાઈક ફોલો કરતા રહેજો. સામે શંકર ભગવાનનું પણ મંદિર છે, જોઈ શકો છો.